નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં આજે કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ સુરત મહાનગર દ્વારા આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે હાલમાં એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન બીએલઓ અને સુપરવાઇઝર જે રીતે કામ કરી રહ્યા છે, એ કામગીરી દરમિયાન તેમને અડચણ આવી રહી છે. જે મહિલા બીએલઓનો નંબર જે ફોર્મ ઉપર જાહેર કરાયા છે, એ નંબર પર મોડી રાત્રિ સુધી મતદારો ફોન કરે છે અને વિવિધ વાતચીત કરી મહિલાઓને પરેશાન કરે છે, જેથી તેમના નંબર આ ફોર્મ પર ન હોવા જોઈએ. અને જો બીએલઓ રાષ્ટ્ર નિર્માણનું કામ કરે છે તો ભણતર પણ રાષ્ટ્ર નિર્માણનું જ એક પાયો છે. હાલમાં પ્રાથમિક શાળાના તમામ શિક્ષકો આ કામગીરીમાં વહેંચાયેલા છે, જેથી વર્ગખંડોમાં શિક્ષકો જોવા નથી મળતા અને તેમની અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પડી રહી છે. તેના પર પણ વિચાર કરાય અને તાત્કાલિક આ મુશ્કેલીનું નિરાકરણ લાવવામાં આવે એવી માંગણી પણ ઉઠી છે.
મારું નામ મહેશભાઈ પટેલ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સુરત મહાનગર અધ્યક્ષની જવાબદારી વહન કરું છું. સુરત શહેર કલેક્ટરમાં આજે ગુજરાત રાજ્યની ટોટલ 182 વિધાનસભા મત ક્ષેત્રની અંદર સરની જે કામગીરી ચાલી રહી છે, એમાં બૂથ લેવલ ઓફિસર તરીકે જે કાર્ય કરતા કર્મચારીઓ છે, એમને જે ફિલ્ડ લેવલની અંદર તકલીફો પડી રહી છે, એ તકલીફોથી કચેરીને વાકેફ કરી અને એ તકલીફોમાંથી કઈ રીતે કર્મચારીઓને બહાર કાઢી શકાય એના માટેની એક રજૂઆત હતી અમારી. વિશેષ કરીને આજે અમે સુરત શહેરની અંદર 12 વિધાનસભા મતક્ષેત્ર લાગે છે અને તમામે તમામ વિધાનસભા મતક્ષેત્રના અધિકારીઓને આવેદનપત્ર આપી અને અમારા બૂથ લેવલ ઓફિસરને જે પણ કંઈ તકલીફો પડે છે, જે વિટંબણાઓ છે, એનાથી વાકેફ કર્યા છે. અને એની સાથે સાથે વિશેષ અમારે એક બાબત ઉપર વધારે ફોકસ કરવો રહ્યો કે આ કામગીરીની અંદર મહિલા કર્મચારીઓને વિશેષ તરીકે ઉપયોગમાં લીધેલા છે અને એ મહિલા કર્મચારીઓના મોબાઈલ નંબર આ ફોર્મની અંદર આ લોકોએ ડિસ્પ્લે કરેલા છે. ખરેખર વ્યક્તિગત મોબાઈલ નંબર છે અને એ મોબાઈલ નંબરનો દુરુપયોગ થઈ રહ્યો છે. રાત્રે 10 વાગે, 11 વાગે, મોડી રાત સુધી આ લોકો જે પણ મતદારો છે, એ મતદારો એમની મર્યાદા ઓળંગીને પણ ઘણીવાર બીભત્સ વાતચીત કરતા હોય છે. આ વાત ખરેખર યોગ્ય નથી અને આ વ્યક્તિગત નંબર છે. ઈસીએ જો ફાળવેલો નંબર હોય અને ડિસ્પ્લે કર્યો હોય તો બરાબર છે. એટલે ઈસીએ આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે મહિલા કર્મચારીનો વ્યક્તિગત નંબર જ્યારે પણ જાહેર ન કરી શકાય અને ન કરવો જોઈએ. એટલે ફરીથી જ્યારે પણ આ કોઈ પણ પ્રકારની કામગીરી આવે ત્યારે બૂથ લેવલ ઓફિસરનો કોઈ પણ નંબર ડિસ્પ્લે ન થાય અને જો ચૂંટણી પંચે જાહેર કરવો હોય તો એમણે પોતાનો ચૂંટણી પંચે સિમ કાર્ડ આપવું પડશે અને ઇન્સ્ટ્રુમેન્ટ પણ ચૂંટણી પંચે આપવું પડશે, તો એ જાહેર કરી શકશે. એની સાથે સાથે બીજો એક મહત્વનો અમારો પ્રશ્ન એ રહ્યો છે કે દિવાળી વેકેશન પૂર્ણ થયા પછી આ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ઘણી શાળાઓમાં શિક્ષકો બાળકો શિક્ષકોને ગોતી રહ્યા છે. વર્ગખંડમાં શિક્ષક નથી એવી પરિસ્થિતિનું નિર્માણ ઘણી શાળાઓમાં થયું છે. તો આ બાબતે પણ જો એ પણ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય એ શિક્ષકો કરી રહ્યા છે, તો રાષ્ટ્રીય કામગીરીના નેજા નીચે બાળકોના ભોગે જો આ કામગીરી થતી હોય તો આ બાબતે પણ વિચારવું રહ્યું, કારણ કે ભારતીય ચૂંટણી પંચે અલગ અલગ 12થી 18 કેડરોને આ કામગીરીમાં સમાવિષ્ટ કરવા માટે દિશા નિર્દેશ કરેલો છે. પરંતુ કોણ જાણે કેમ અમુક અધિકારીઓ ફક્ત ને ફક્ત પ્રાથમિક શિક્ષકોને વિશેષ તરીકે આ કામગીરીમાં જોતરે છે, જે ખરેખર અયોગ્ય બાબત છે. તો આ બધી ઘણી બધી આવી વિટંબણાઓ છે, એની વાત અમે લઈને કલેક્ટર સુધી અહીંયા આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને અમને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે અમારા બૂથ લેવલ ઓફિસરોને ફિલ્ડમાં જે તકલીફ પડે છે એમાં 100% રાહતના કંઈક સમાચાર અમને મળશે.